મારું નામ રમેશભાઈ હરજીભાઈ ખેટિયા, ગામ ગુમટા, ઉંમર મારી ઓગણસાઠ. અને મને ગોઠણની જે કંઈ લિગામેન્ટ છે એ અ, જરાક ઊભો થવા ત્યાં ખેંચાઈ ગયો હતો અને ત્યાં ત્યાં પડી ગયો હતો. ત્યાર પછી મેં પ્રાથમિક સારવાર ત્યાં ગોંડલમાં લીધેલી. ત્યાર પછી મારા વેવાઈ એટલે શાંતિભાઈને ખબર પડી કે આમ થયું છે રમેશભાઈને, એટલે મને એને રાજકોટનું કીધું કે તમે રાજકોટ આવી જાઓ, માયો કેર હોસ્પિટલ છે. એટલે ત્યાં આવ્યા પછી મારા સ- જગદીશ સરને બતાવેલું અને ત્યારે મારા ગોઠણની સીધો થવામાં સાડા ચાર ઇંચની જગ્યા હતી. એ જગ્યા સરે જરાક તપાસી અને મને ત્યાં લગી કીધેલું હતું કે આ વસ્તુમાં એમઆરઆઈ ના કરવી પડે, આપણે જરાક અત્યારે તપાસ પ્રાથમિક કરી લે, પછી સવારે તમે આવો એટલે આપણે જે કંઈ ટ્રીટમેન્ટ કરવાની છે એ કરી, જો જરૂર પડશે તો આપણે અ, માનો કે એમઆરઆઈ કરાવશું, નહીંતર કંઈ જરૂરી નથી. પણ ભગવાનની દયાથી અને સાહેબની સૂઝબૂઝથી અ, મારે કંઈ એમઆરઆઈ ના કરવી પડી. મારે પાંચ ટ્રીટમેન્ટ અને છ ટ્રીટમેન્ટની અંદર હા ઓલરેડી હું હોકર લઈને અહીંયા હોસ્પિટલ આવ્યો હતો અને ચાલીને હું મારી ઘરે ગયેલો છું. છ ટ્રીટમેન્ટમાં મને ઓલરેડી સો ટકા સારું થઈ ગયું છે આવું.
મારું નામ ઝંખના દવે છે. હું બે પિસ્તાલીસ વર્ષની મારી ઉંમર છે. મને સર્વાઇકલનો દુખાવો આખા હાથમાં હતો, પાછળથી લઈને આ આંગળી સુધીનો. પણ અત્યારે મને છ તે છ સિટિંગ દરમિયાન જરા પણ દુખાવો છે નહીં. અત્યારે મેં પેન કિલર એટલી બધી લીધેલી હતી, પણ છતાંય દુખાવો મટ્યો નહોતો મને. પણ મને માયોકેરનું જાણવા મળ્યું એટલે હું માયોકેર સેન્ટરમાં મળવા આવી અને મને આ ટ્રીટમેન્ટ ચાલુ કરી દીધી, પણ છ સિટિંગમાં મારો દુખાવો સદંતર.
યજ્ઞા આશીષ ત્રિવેદી. મારી ચાલીસ વર્ષની ઉંમર છે અને મને ત્રણ ચાર વર્ષથી ગોઠણનો દુખાવો હતો. મેં એક બે જગ્યાએ દવા લીધું, મને ઓપરેશન કરવા સુધી કીધું હતું, પણ માયોકેરમાં આવી પછી મને સાવ સારું થઈ ગયું. મહિના દિવસની ટ્રીટમેન્ટ લીધી પછી મને સાવ સારું છે.